લાલ ચોપડીના 30 સાબિત નિશ્ચિત યુક્તિઓ અને ઉપાયો. લાલ કિતાબમાં પરંપરાગત અને સ્થાનિક સાંસ્કૃતિક અનુભવો પર આધારિત ઉકેલો સૂચવવામાં આવ્યા છે. આમાં એક તરફ વાસ્તુશાસ્ત્રની વાત કરવામાં આવી છે તો બીજી તરફ સમુદ્રી વિજ્ઞાનોની ચર્ચા કરવામાં આવી છે. આવો જાણીએ તે 30 ઉપાયો કયા છે જેને કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થશે અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય આવશે. તમારું નાક અને કાન વીંધો. તમારી જન્મ કુંડલી તપાસ્યા પછી બુધવારે શુભ સમયે તમારું નાક વીંધો અથવા ગુરુવારે ગુરુને દાન કરો. 43 દિવસ સુધી નાકમાં ચાંદીનો તાર અને કાનમાં સોનાનો તાર રાખો. સુરમા લગાવો. કાળા અને સફેદ સુરમા ઘરમાં રાખો અને આંખોમાં પણ લગાવો. કુંડલી અનુસાર 5 ગ્રામ સુરમા ગાંઠિયાને દાળી દેવાની પણ સલાહ આપવામાં આવે છે. ચાંદીનો ડબ્બો. ઘરની તિજોરીમાં કે અલમારીમાં પાણી ભરેલું ચાંદીનું બોક્સ રાખો. જ્યારે પણ પાણી સુકાઈ જાય તેને તરત જ રિફિલ કરો. Solid silver elephant. ઘરમાં ઓછામાં ઓછો 150 ગ્રામનો નક્કર ચાંદીનો હાથી રાખો. પથ્થરનો વાસણ. ઘરમાં એક નાનો પથ્થરનો વાસણ રાખો. મધ. મધને માટીના વાસણમાં ભરીને તેને ઢાંકીને ઘરમાં યોગ્ય જગ્યાએ રાખો. ચાંદીનો ટુકડો. ચાંદીનો ચોરસ ટુકડો તમારી સાથે રાખો અથવા તમારા ઘરની તિજોરીમાં રાખો. ગોળ. ઘરે સ્થાનિક ગોળ રાખો અને સમયાંતરે તેને થોડું થોડું ખાતા રહો. કૂતરા. કૂતરાને દરરોજ રોટલી ખવડાવતા રહો. ધાબળો. મંદિરમાં સફેદ અને કાળો બે રંગનો ધાબળો દાન કરો અથવા કોઈ ગરીબ વ્યક્તિને આપો. અન્નનું દાન કરો. વૃક્ષ, કીડી, પક્ષી, ગાય, કૂતરો, કાગડો, કાચબો, માછલી, વૃદ્ધ, અનાથ છોકરી, અપંગ માનવ વગેરે પ્રાણીઓ માટે ખોરાક અને પાણીની વ્યવસ્થા કરો. છાયાનું દાન કરો. શનિને લગતી પ્રવૃત્તિઓ જેમ કે વ્યભિચાર, દારૂ પીવો, વ્યાજનો ધંધો કરવો અને કોઈપણ મનુષ્ય કે જીવને ત્રાસ આપવો નહીં. જો તમે દર શનિવારે છાયાનું દાન ન કરી શકો તો ઓછામાં ઓછા 11 શનિવારે છાયાનું દાન કરો. નારિયેળ માટે ઉપાય. એક પાણીયુક્ત નારિયેળ લો. તેને તમારા અને તમારા પરિવારના સભ્યો પર 21 વાર પ્રહાર કરો અને તેને આગમાં બાળી દો. નારિયેળનું બીજું દ્રાવણ. 6 નારિયેળ લો. તેને 21 વાર પ્રહાર કરો અને વહેતા પાણીમાં ફેંકી દો.
લોટા ઓશિકા પાસે રાખો. ત્રાંબાના વાસણમાં પાણી ભરીને સૂતા પહેલા તકિયા પાસે રાખો અને સવારે ઉઠતાની સાથે જ તેને બહાર રેડી દો અથવા કીકરના ઝાડમાં મૂકી દો. ઓછામાં ઓછા 43 દિવસ સુધી આ કરો અને જો તમે વધુ દિવસો સુધી આમ કરતા રહો તો કોઈ સમસ્યા નથી. પૂજારીને દાન કરો. મંદિરના વૃદ્ધ પૂજારી અથવા શિક્ષકને પીળા વસ્ત્રો, ધાર્મિક પુસ્તક અથવા પીળી ખાદ્ય વસ્તુઓ દાન કરો. સિક્કાનો ઉપાય. કોઈના અંતિમ સંસ્કાર વખતે સ્મશાનથી પાછા ફરતી વખતે તમારી પાછળ કેટલાક સિક્કા ફેંકી દો અને ઘરે આવીને સ્નાન કરો. રાત્રે પલંગ પાસે તાંબાનો સિક્કો રાખો. તે સિક્કો સવારે કોઈ સ્મશાનમાં ફેંકી દો. સિક્કા દાન કરો. સફાઈ કામદારને કેટલાક સિક્કા દાન કરો. ત્રાંબાના સિક્કા માટે ઉપાય. ગોળ ગોળ તાંબાના સિક્કામાં કાણું કરો. તેને લાલ કે સફેદ દોરામાં બાંધો અને ગળામાં પહેરો. પાણીમાં ડુબાડી દો. વહેતા પાણીમાં રેવાડી, બતાસા, મધ અથવા સિંદૂરને બોળી દો. કન્યાઓને ખવડાવો. નવરાત્રિ અથવા બુધવારે કન્યાઓને લીલા કપડાં અને લીલી બંગડીઓનું દાન કરો અને તેમને ખવડાવો. અથવા 21મી શુક્રવારે 9 વર્ષથી ઓછી ઉંમરની પાંચ છોકરીઓને ખીર અને ખાંડનું વિતરણ કરો. રોક સોલ્ટ. સૂતી વખતે તમારું માથું પૂર્વ તરફ રાખો અને તમારા બેડરૂમમાં એક બાઉલમાં રોક સોલ્ટના કેટલાક ટુકડા રાખો. દહીં સ્નાન. શુક્રવારે 100 ગ્રામ દહીંને પાણીમાં ભેળવીને સ્નાન કરો અને જ્યારે પણ સ્નાન કરો ત્યારે લાકડાના પાટિયા પર બેસીને કરો. તિલક. કપાળ પર ચંદન અથવા કેસરનું તિલક લગાવો. જો તમે આને ઓછામાં ઓછા 43 દિવસ સુધી કરો અને તેને નિયમિત રીતે લગાડતા રહો તો સારું રહેશે. કપૂર. સવારે અને સાંજે ઘરમાં કપૂર સળગાવો અને સુગંધિત વાતાવરણ જાળવી રાખો. વૃક્ષોને પાણી અર્પણ કરવું. પીપળ, વડ, લીમડો અને કેળાના મૂળને રોજ પાણી અર્પણ કરો. સિલ્વર ગ્લાસ. સિલ્વર કે કોપર ગ્લાસમાં જ પાણી પીવો. જો હવામાન ઠંડુ હોય તો કોપર ગ્લાસનો ઉપયોગ કરો. પિત્તળના વાસણો. ઘરના રસોડામાં પિત્તળ અને તાંબાના વાસણો પુષ્કળ પ્રમાણમાં હોવા જોઈએ. સંબંધોનો આદર કરો. બધા સંબંધો અને જોડાણોનો આદર કરો. હનુમાન ચાલીસા. દરરોજ હનુમાન ચાલીસા મંદિરમાં જઈને હનુમાન ચાલીસા વાંચો. હનુમાનજીને ચોલા અર્પણ કરો. જો તમે દરરોજ ન જઈ શકો તો દર મંગળવાર, ગુરુવાર અને શનિવારે મંદિરમાં જાઓ. એકાદશી, પ્રદોષ કે ગુરુવારે વ્રત રાખો.
ઘરમાં તિજોરી હોય અથવા તો એવી જગ્યા હોય જ્યાં તમે પૈસા અને કિંમતી વસ્તુઓ રાખતા હો તો ત્યાં ચાંદી અથવા સોનાના સિક્કાને લાલ કપડામાં બાંધીને શુભ મુહૂર્તમાં રાખી દેવું. શુક્રવારના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને યથાશક્તિ દાન કરવું. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. સાંજે જ સંધ્યા સમયે શ્રદ્ધાપૂર્વક શ્રી સૂક્તમનો પાઠ કરવો. ઘરમાં પૂજાનો જે રૂમ હોય ત્યાં શ્રીયંત્રની સ્થાપના કરવી અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે તે માટે નિયમિત રીતે શ્રીયંત્રની પૂજા કરવી. ગુરુવાર ગ્રહ નબળો હોય ત્યારે પણ આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેથી નિયમિત રીતે ગાયને ગોળ ખવડાવવાનું રાખવું. ગાયને ગોળ ખવડાવવાથી જીવનમાં આર્થિક સ્થિતિ સુધરે છે. શનિવારના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને જૂતા કે ચંપલનું દાન કરવું. આમ કરવાથી શનિદોષ દૂર થાય છે અને આર્થિક વૃદ્ધિ થાય છે. નિયમિત રીતે મહાલક્ષ્મી યંત્રની પૂજા કરીને માતા લક્ષ્મીની આરાધના કરવી. જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો કીડીઓને ખાંડ ખવડાવવી જોઈએ. આમ કરવાથી શુક્ર ગ્રહ મજબૂત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. જો તમારી પાસે પૈસા આવતા હોય પરંતુ પર્સ હંમેશા ખાલી થઈ જતું હોય તો તમારા પર્સમાં તાંબાના 3 સિક્કા રાખી દેવા. આમ કરવાથી તમારું પર્સ ક્યારેય ખાલી નહીં રહે.